ખેડા જિલ્લાના પત્રકાર પર ખોટી ફરિયાદ થતા ખેડા એસપીને યોગ્ય ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપ્યું ખેડા જિલ્લાના જીએસટીવીના પત્રકાર પર બદ ઈરાદે અને ખોટી રીતે એટ્રોસિટી કરાવતા ડાકોરના ભૂમાફિયાઓ દ્વારા કરાયેલા હિન પ્રયાસના સંદર્ભે યોગ્ય ન્યાય માટે નડિયાદ કલેક્ટર ઓફિસ તેમજ એસપી ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યું અને સાથે જ આ ખોટી રીતે પત્રકારો પર થઈ રહેલા ખોટા અને પાયા વિહોણા ફરિયાદ બાબતે ખેડા જિલ્લાના એલસીબીપીઆઈ ને પણ મૌખિક રજૂઆત કરવામાં આવી તેમજ પત્રકારો દ્વારા યોગ્ય અને ન્યાયિક તપાસ થાય તે માટે કાર્યવાહી કરવા જણાવ્યું છે બ્યુરો ચીફ અમિત બારેખ આઝાદ મીડિયા લાઈવ ખેડા જી આજ રોજ આપ નડિયાદ એસપી ઓફિસ આવેલા છે શા માટે આવેલા શીતલભાઈ પટની સામે એક એટ્રોસિટીની ફરિયાદ કાલે દાખલ થયેલી છે એમણે શીતલભાઈ નાઓના દ્વારા બે હજાર તેર બે હજાર તેવીસની અંદર એક એફિડિયુટ કરીને એસપી સાહેબને રેંજાઈજી સાહેબને અને મંત્રી સાહેબ શ્રીને એક પત્ર લખીને આપવામાં આવેલો હતો કે જેમાં એમની સામે કોઈ પણ ફરિયાદ દાખલ થાય તો એ ફરિયાદના કામે એમને એમને સંપૂર્ણ એમનું નિવેદન લઈ એમનું તપાસ સંપૂર્ણ ન્યાયિક રીતે થાય એ રીતે એ પ્રમાણે કરી અને ફરિયાદ દાખલ કરી તેમ છતાં પણ ગઈકાલના રોજ એમની સામે એક કેટ્રોસિટીની ફરિયાદ દાખલ થયેલી છે શીતલભાઈનાઓના દ્વારા ભૂમાફિયાઓની સામે ઘણી બધી બાઇટ લઈને અને એમને એ પોતે મીડિયાની અંદર પત્રકાર તરીકે વ્યવસાય કરે છે તેમણે ઘણા બધા ભ્રષ્ટાચારો બહાર પાડેલા છે જેથી તેઓની રીસ રાખીને આ એટ્રોસિટીની ફરિયાદ એમની સામે દાખલ થવામાં આવેલી છે ફરિયાદ દાખલ થઈ એનો એમનો વાંધો નથી કે અફસોસ નથી પરંતુ એ ફરિયાદની અંદર જે ફરિયાદીનું જે નિવેદન લેવામાં આવે પંચોનું નિવેદન લેવામાં આવે પછી એમના જે સાક્ષીઓ જે છે એમનું નિવેદન લેવામાં આવે એ જે નિવેદન લેવામાં આવે એ વિડીયોગ્રાફી કરીને લેવામાં આવે અને એ વિડીયોગ્રાફી કરીને જે નિવેદન લેવામાં આવે એ સાચવી રાખવામાં ન્યાય ન્યાયિક પ્રક્રિયા ની અંદર અમે તપાસમાં સંપૂર્ણ સહકાર આપવા માટે પ્રતિબદ્ધ છીએ શીતલભાઈ ભટ્ટ કઈ નાસી ભાગી જાય એવા કોઈ વ્યક્તિ નથી બરાબર છે અને શીતલભાઈ ભટ્ટની સામે જે ફરિયાદ દાખલ થયેલી છે એમાં ફરિયાદી ને પણ ન્યાય મળે અને જો ખોટી ફરિયાદ હોય તો ન્યાય કચેરી આવવાનું કારણ ફક્ત એટલું જ છે કે ઠાસરા વિધાનસભા વિસ્તારના ભદ્રાસા વિસ્તારની અંદર છેલ્લા કેટલા સમયથી રેતી રેતી ચાલી રહ્યું છે અને મહીસાગર નદી નું થઈ રહ્યું છે તેની સામે ડાકોરના જાગૃત પત્રકાર શીતલભાઈ ભટ્ટ દ્વારા વારંવાર ખાન ખનીજ ખાતા અને જિલ્લાના જે તે જવાબદાર આવેલા ને વિડીયોગ્રાફી અને દબાવવા માટે આ પોતે એક હથિયાર ઊભું કરી અને કોઈ ખોટા વ્યક્તિને રજૂ કરી અને શીતલભાઈ ભટ્ટની સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરાવી છે તેના વિરુદ્ધની અંદર અમે ડીએસપી સાહેબને મળવા આવેલા છે આ ફરિયાદની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને તથા જ તપાસ થાય તે માટે આજે આવેદન પત્ર આપવામાં આવેલા પોલીસ ડાકોર છેલ્લા કેટલા વખત થી આ ખરીદ માફિયાઓ સામે જિલ્લા કલેક્ટર ને જિલ્લા એસપી ને વારંવાર રજૂઆતો કરી હતી છતાં કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી એટલે અપેક્ષાની બાબત તો બાજુ પર છે પણ અમે અમારી રજૂઆતમાં માં જો ન્યાય નહીં મળે તો છેક ઉપલા લેવલ સુધી પણ અમે જતા અટકીશું નહીં